વધુ મતદાન થાય તે માટે સુરતમાં આવેલી સુમુલ ડેરીએ એક મહત્વનો નિર્ણય કર્યો છે. જે પશુપાલકો દિવસ દરમિયાન પહેલા મત કરી લેશે તેવા પશુપાલકોને પ્રતિ લીટરે એક રૂપિયો વધારે આપવામાં આવશે. આંગળી પર મતદાનનું ચિહ્ન બતાવીને પ્રતિ લીટરે એક રૂપિયો વધુ મેળવી શકાશે. સુરત અને તાપીમાં રોજ બાવીસ લાખ લીટર દૂધ એકત્ર થાય છે. અઢી લાખ પશુપાલકો છે. પશુપાલકો પણ મતદાન કરવા સજાગ થાય તે માટે સુમુલ ડેરીએ આ પ્રકારનો નિર્ણય લીધો છે.
સાતમી મે ગુજરાતમાં લોકસભાનું મતદાન છે ને ખાસ કરીને વધુ વધુ મતદાન થાય અને ખાસ કરીને જ્યારે લોકસભાની ચૂંટણી એ રાષ્ટ્રીય પર્વ છે ત્યાં વધુ વધુ નાગરિકો આ મતદાનમાં જોડાય અને દેશનું જે હિત છે એના અનુસંધાનમાં મતદાન કરે એ દિશાનો ઉત્તમ પ્રયાસ આપણું મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અને સુમુલ ડેરીએ કર્યું છે. સાતમી મે જે ગ્રામ્ય વિસ્તારમાં સુમુલ સાથે જોડાયેલા અઢી લાખ બહેનો અને ભાઈઓ જે મતદાન કરવાના છે, એ જે મતદાન જે કરશે અને ખાસ કરીને અંગૂઠાનું ઉપર જે ચિહ્ન છે બતાવવામાં આવશે, તો આવનારી જે સાતમી તારીખે જે દૂધ ભરનારા સભાસદોનું દૂધ જે ભરાવાનું છે એ પ્રતિ લીટર એક રૂપિયો વધુ આપવાની જાહેરાત આદરણીય સુમુલ ડેરીના ચેરમેન શ્રી માનસિંહભાઈ પટેલે કરી છે. આને કારણે આવનાર દિવસોમાં ખાસ કરીને ગામડાઓમાં ખૂબ જ જાગૃતિ આવશે અને વધુ વધુ મતદાન થશે.